આજે હું તમારી સાથે શેર કરી રહી છું કાઠિયાવાડી ભરેલા સરગવાનું શાક. તો ઉનાળા સ્પેશિયલ આ શાક બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો તમે રસ રોટલી સાથે પણ બહુ ટેસ્ટી એવું લાગે છે. તો પંજાબી શાક પણ ભૂલી જાઓ એવું બનીને રેડી થશે. તો ચાલો પહેલાં આપણે મસાલો રેડી કરી લઈએ. તો મેં અહીંયા એક ચોથાઈ કપ જેટલા સિંગદાણાને આ રીતે ખાણી દસ્તામાં અધકચરા વાટી લઈશું. સાથે આપણે એક ચમચી જેટલા સફેદ તલ ઉમેરી અધકચરો પાવડર આપણે તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા તલ અને સિંગ બંને એકદમ સારી રીતે ખાંડી લીધા છે. સાથે એક ચોથાઈ કપ જેટલા આપણે ભાવનગરી મોળા ગાંઠિયા આવે લીધા છે અને એક ચોથાઈ કપ જેટલું ચટપટું તીખું એવું ચવાણું લીધું છે. જો તમારી પાસે ચવાણું ન હોય તો સ્કીપ કરી શકો છો અને ગાંઠિયાની જગ્યાએ તમે ચણાનો લોટ શેકીને પણ લઈ શકો છો. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે કાઠિયાવાડી લસણની ચટણી તૈયાર કરીશું. તો મેં અહીંયા છ થી સાત લસણ લીધું છે, સાથે એક ચમચી રેગ્યુલર મરચું. તમે અહીંયા અડધું કાશ્મીરી અડધું રેગ્યુલર મરચું પણ લઈ શકો છો. ડિપેન્ડ તમારા પર, ઘરમાં જે રીતે ખવાતું હોય એ રીતે તમે લઈ શકો છો. સાથે એક મોટી ચમચી ધાણાજીરું પાવડર, એક નાની ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી એકદમ સારી રીતે આપણે ચટણી રેડી કરી લઈશું. તો કાઠિયાવાડી ભરેલું શાક છે એટલે કાઠિયાવાડી ચટણીનો ટેસ્ટ હોવો ખૂબ જ જરૂરી છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા લસણની ચટણી પણ રેડી કરી દીધી. હવે આપણે જે પાવડર રેડી કર્યો હતો એમાં આપણે ઉમેરી દઈશું. તો આ લસણની ચટણી તમે કોઈ પણ કાઠિયાવાડી ડીશ બનાવો એમાં તમે વાપરી શકો છો. તો લસણની ચટણી ઉમેરી દીધી. સાથે આપણે થોડા મસાલા ઉમેરીશું. તો અહીંયા ચવાણું લીધું છે એટલે આપણે મીઠું એ રીતે ઉમેરવાનું, પણ હું અહીંયા નથી ઉમેરી રહી. સાથે આમચૂર પાવડર, તમે લીંબુ પણ ઉમેરી શકો છો. મારી પાસે લીંબુ નહોતું એટલે મેં આમચૂર પાવડર લીધો છે. ગોળ લઈશું બે મોટી ચમચી જેટલો અને થોડા લીલા ધાણા ઉમેરી દઈશું. ધાણાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું અને બેથી ત્રણ ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ મસાલો તમે કોઈપણ ભરેલા શાક કે રીંગણના રવૈયામાં પણ તમે વાપરી શકો છો, બહુ ટેસ્ટી એવો લાગે છે. હવે મેં અહીંયા બે સરગવાની સિંગ લીધી છે, તો સેટ્ટાની સિંગ પણ કહેવાય છે. તો આ રીતે થોડી ભરાવદાર હોય એવી લેવાની, એટલે બહુ સારું એવું શાક અને આપણે અંદર મસાલો સારી રીતે ભરી શકીએ. તો હું અહીંયા છાલનો ભાગ કાઢી નથી રહી, આ રીતે જ હું ડાયરેક્ટ કટ કરી લીધા. તો તમે જોઈ શકો છો અને વચ્ચેથી આ રીતે આપણે કટ કરી લઈશું અને મસાલો આપણે ભરી દઈશું. તો એકથી બે ચમચી જેટલો મસાલો જેટલો આવે એટલો આપણે ભરી દઈશું. તો બહાર ન નીકળે એનું ખાસ ધ્યાન રાખવાનું, એ રીતે પ્રેસ કરીને મસાલો બધો ભરવાનો. તો તમે જોઈ શકો છો મેં અહીંયા બધી સિંગમાં મસાલો ભરી દીધો અને બાકીનો મસાલો આપણે કુકરમાં બનાવીએ ત્યારે એડ કરીશું. તો મેં અહીંયા એક પ્રેશર કુકર લીધું છે અને બેથી ત્રણ મોટા ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું. તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું અને એક ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરી દઈશું. રાઈ સારી રીતે ફૂટવા લાગે એટલે એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. બંને સારી રીતે ફૂટી જાય એટલે આપણે એમાં એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. હિંગ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને બે ટામેટાની ગ્રેવી મેં આ રીતે કરી લીધી એ ઉમેરી દઈશું. તમે અહીંયા ડુંગળી ખાતા હોય તો તમે ડુંગળી પણ ઝીણી કટ કરીને ઉમેરી શકો છો, ચોપ કરીને. અને હવે આપણે એમાં સેટ્ટાની સિંગ ઉમેરી દઈશું. તો આ રીતે આપણે મૂકી દઈશું. તો એકદમ સારી રીતે ઉપરથી મસાલો પણ આપણે વધેલો ઉમેરી દઈશું. તો તમારે મસાલો વધારે કે ઓછો એ તમારા પર ડિપેન્ડ છે, એ રીતે બનાવવાનો. તો મેં અહીંયા મસાલો પણ ઉમેરી દીધું અને અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને ઢાંકણ ઢાંકી ગેસની ફ્લેમ સ્લો રાખીને જ આપણે વિસલ કરીશું. તો બે વિસલ આપણે કરી લઈશું. જો વધારે વિસલ કરશો તો એકદમ કૂક થઈ જશે, શાકનો ટેસ્ટ બરાબર નહીં આવે. તો પ્રેશર કુકરમાંથી પ્રેશર નીકળે પછી જ આપણે ઢાંકણ ખોલીશું. તો તમે જોઈ શકો છો કાઠિયાવાડી ભરેલા સરગવાનું શાક બનીને રેડી થઈ ગયું. પંજાબી શાકને પણ તમે ભૂલી જાઓ એવું ટેસ્ટી બને છે અને ઉનાળા સ્પેશિયલ રસ રોટલી સાથે તો બહુ ટેસ્ટી એવું લાગે છે. તો બાળકો પણ આ માંગી માંગીને ખાશે એટલું ટેસ્ટી આ શાક બનીને રેડી થઈ જાય છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. જ્યારે પણ તમને ભરેલા સરગવાનું શાક ખાવાનું મન થાય ત્યારે તમે આ જરૂરથી ટ્રાય કરજો. તમે વારંવાર બનાવશો એવું બને છે. તો રેસીપી ગમી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આવજો.